હા સાહેબ, મરી જાય છે, મરી.
ડાયરેક્ટ તમારામાં
હેડો કાકી, તમે બી આવો હાથે તોરે.
એટલે તમારે મારે વહેલો ફોન કરવા જોઈએ. તમે અહીં એક કલાક કેમ બેસી રહ્યા? તમે એક કલાક કેમ
આ કોટડા વાળા એ ઉપાડીને જાય ગુંડાએ. આ કોટડા.
આ કોને ઉપાડવાળા નામ શું એ?
આ ઉપાડવાળો વિક્રમ, વીરો, ફતે, મેંદર, નરસિંહ, પનો, આ કોટડારા 10 જણા એ.
તમે ઓળખો પણ અમને કોણે? આ લિંગ્યા કોણે?
આ કળબી કોટડારા.
તમારે શું થાય લિંગ્યા?
મારે
આ નોનકડી કોણે?
વિક્રમ.
નોનકડી કોણે?
મારી છોકરી એ.
એમાં એવું છે કે રાજોડા ગામની દીકરી છે, તેના લગ્ન રવિયા કોટડા ગામના છોકરા સાથે થયેલા છે, પરંતુ કોઈ મનમેળ ના હોતા દીકરી ત્યાં જતી નથી. એ અનુસંધાને વાલેર મુકામે સુંદરપુરી મહારાજનું મંદિર છે, તે સોગંદ વિધિ માટે બધા બે પક્ષના માણસો ભેગા થયેલા, પરંતુ કોઈ ડિસ્પ્યુટ થતાં જે છોકરીની મરજી વિના જે સાસરી પક્ષના માણસો છે રવિયા કોટડા ગામના, તેનું અપહરણ કરીને ગાડીમાં લઈ જાય છે, સ્કોર્પિયો ગાડીમાં. તેનો વિડીયો વાયરલ થયેલો છે અને જે અનુસંધાને તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવેલો અને અલગ અલગ બે ટીમો બનાવી અને દીકરીને આરોપીની ચુંગાલમાંથી મુક્ત કરીને સુરક્ષિત તેના પિતાને સોંપવામાં આવેલી છે અને આરોપીઓ અત્યારે જેલના હવાલે છે.
એ પત્નીનું અપહરણ કઈ જગ્યાએથી કર્યું છે?
વાલેર મુકામેથી.
મંદિરથી કે?
હા, વાલેર મુકામે જે બાજુમાં બીજું એક મંદિર છે, સીતરાધોરાનું મંદિર, ત્યાંથી કરેલું છે.